નમસ્કાર દશ્વભ્ર્યા ચો ટિવેચિન્યુ ગુજરાતી હવે જોય અગતના સમાચાર ઓર્ગન સિટી તરીકે ઓળખાતા સ્રોત શેરમાં વધુ એક અંગદાન થી ત્રણ લોકોને નવું જીવન મળ્યું ત્રીસ વર્ષીય ધર્મેન્દ્ર નિષાદ ઘરે દાદર ચડી વખતે પડી ગયા હતા તેમને માથાના ગંભીર ઈઝાઓ આવતા બ્રેન્ડેડ જાહેર થયા હતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા અંગદાન વિશે સમજ આપતા પરિવારે અંગદાન કર્યું નિષાદ પરિવારે બે કિડની લીવરનું અંગદાન કરી ત્રણ લોકોને નવું જીવન આપ્યું જીવનદીપ ઓર્ગન ડોનેશન દ્વારા પચીસનું અંગદાન કરવામાં આવ્યું વિપુલ તળાવિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત ગતરોજ ડાયમંડ હોસ્પિટલથી ડોક્ટર હરેશ પાગડા સાહેબનો ફોન આવેલો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ પેશન્ટ છે તો આપ આવો તો આપણે બધા સાથે મળીને તેઓને સમજાવીએ હું અમારી ટીમના પીએમ ગોંડલિયા ડૉક્ટર નિલેશ કાછડીયા સાહેબ ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વાનાણી સાહેબ ડૉક્ટર હરેશ પાગડર સાહેબ દિનેશભાઈ નાવડિયા માવજીભાઈ માવાણી સહિત તમામ લોકોના યથાર્થ પ્રયત્નોથી અંગદાનની સંમતિ મળી હતી વિશેષ આ ધર્મેન્દ્ર કુમાર બત્રીસ વર્ષીય યુવાન હતા તેઓનું આકસ્મિક બ્રેન્ડેડ થતા તેઓના થકી ત્રણ લોકોને નવજીવન મળ્યું છે લિવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું